જો તમારી પાસે કંઈક આવડત હશે, કંઈક કરવાની હોશિયારી હશે અને કંઈક બીજા કરતાં તમે અલગ કરતા હશો તો દુનિયા તમને રોકી નહીં શકે. તમે જ્યાં પણ હશો ત્યાં તમારી કિંમત થશે, તમારી ઓળખ બનશે અને દુનિયા તમને ઘરે પૂછવા આવશે. રાજકોટના એક નવયુવાને દસ ફેલ છે, પરંતુ કેવી કરામત કરી છે કે એમની વસ્તુની, એમની પ્રોડક્ટની આ દુનિયાભરમાં ડિમાન્ડ છે. કોણ છે યુવક અને કઈ શું બનાવે છે એવું કે દુનિયાભરમાં એની ડિમાન્ડ છે? આવો મારી સાથે, હું તમને બતાવું. રાજકોટમાં સોખડા કરીને એક ગામ છે, અહીંયા એક નવયુવાન છે, એ ખાટલા છે. ખાટ ભરેલા ખાટલાની એમની ડિમાન્ડ દેશ અને દુનિયામાં બહુ છે. આજકાલ માર્કેટમાં અને સોશિયલ મીડિયામાં એમની ઘણી વાહવાહી થાય છે. હું મુસ્તફાભાઈને મળાવીશ. અમને આ જે કળા છે ખાટલો અને એમના ખાટલા જે ભરે છે, જે બનાવે છે, એ કઈ રીતે બનાવે છે અને કઈ રીતે આખો ધંધો ચલાવે છે અને કઈ રીતે સફળ થયા છે, એ બધી તમને વાત કરાવે. ચાલો મારી સાથે. નમસ્કાર મુસ્તફાભાઈ, તમે તો યંગ છો, આ જે ખાટલાની આખી કળા છે એ તમે કોને પાસે જ શીખા?
નમસ્કાર. ખાટલાની કળા છે હું મારા ફાધર પાસેથી શીખ્યો છું.
બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું ભણેલો દસ ફેલ છું.
અચ્છા, તો આ કેટલા ટાઈમથી બનાવો છો, કઈ રીતે?
બનાવી છે એને સત્તરથી અઢાર વર્ષ જેવું થઈ ગયું છે.
બરાબર. તો આ માનજો કે તમે કેટલા પ્રકારના આમાં ખાટલામાં બી હું જોઉં છું ઘણી બધી વેરાયટી છે, બધા અલગ અલગ પ્રકારના, તો કેટલા પ્રકારના બનાવો છો?
ખાટલામાં આપણી પાસે ગેલ્વેનાઇઝેશન છે, લોખંડ છે, પછી એસએસમાં છે, વુડનમાં છે, એ રીતે અલગ અલગ વેરાયટીમાં છે.
હમ હમ
રજવાડી લુક આપી, અમુક નોર્મલ લુક આપી, એ મુજબનું લુક વાઇઝ.
બરાબર બરાબર.
પછી
આમાં મટીરિયલમાં કઈ રીતે હોય છે? આ શું હોય છે? આ રેત લાઈનોનો જ છે કે પછી કાપડમાં હોય છે, કઈ રીતનું હોય છે?
નહીં, આપણી પાસે દોરીના મટીરિયલમાં તો ઓનલી રેશમ જ છે, રેશમ દોરી જ છે.
આ રેશમનું છે. બરાબર. લોકો આમ તમને કોઈ ડિઝાઇન આપે એ છે કે કે પછી તમે પોતે પેલા આમ ડિઝાઇન નક્કી કરી લીધું છે, કઈ રીતે?
કસ્ટમરને કસ્ટમાઇઝ કરાવવું હોય કે ભાઈ અમારે ડિઝાઇન આ મુજબ જોઈએ છે કે આ મુજબ જોઈએ છે, તો કસ્ટમર ફોટો આપે એ મુજબ ડિઝાઇન પણ કરી આપી.
હમ હમ
કલર સિલેક્શન કરવા હોય કસ્ટમરને તો એ બી કરી શકે છે.
હમ
બાકી અમે સ્ટોક કરતા હોય અમારી રીતે તો અમે અમારી રીતે ડિઝાઇન અલગ અલગ કરતા હોય અમારી રીતે એમ.
હમ અચ્છા, તો આ ડિઝાઇન તમે આવતી મોટા ભાગનું અત્યારે તો કોમ્પ્યુટર ડિઝાઇન છે, બરાબર?
હમ હમ
તો તમે આ તમારી પોતાની આમ રીતે મેન્ટલી નક્કી કરી લેશો કે આવું બધું જોવો છો, ડિઝાઇનમાં કઈ રીતે હોય છે?
આ વસ્તુ તો ખાટલો છે એટલે આમાં કોમ્પ્યુટર વાઇઝ તો ડિઝાઇન નક્કી નથી થતી. આમાં જે કાંઈ પણ છે બધું માઇન્ડ ઉપર જ ચાલવાનું રહે છે.
અચ્છા, તો આ બધું આમાં ટાઈમ કેટલો જોઈએ? એક ટાઈમમાં એક માંડો બનાવવો છે તો આ મશીન છે કે માણસથી જ આ બધું કામ?
બધું માણસથી જ થાય છે. એક ફેબ્રિકેશન વસ્તુ છે તો એ એક એના વેલ્ડર મશીન નહીં આવે છે, બાકી તો કરવાનું એ બી માણસથી જ હોય છે.
તો દોરીવાળું આમ એ જ રીતે કરો
દોરીનું છે તો એ માણસોથી જ થાય છે. આજ દિવસ લગી હજી આના મશીન નીકળ્યા નથી એમ.
નહીં?
નહીં,
તો માની લો કે આ આ ખાટલો છે એને ભર્યો તો કેટલી વાર લાગે?
આર્યો એ ખાટલાને વિવિંગ કરવામાં અઢીથી ત્રણ દિવસ જેવો ટાઈમ આવી જાય છે.
અચ્છા, અને આનું આ મટીરિયલ છે એ આ કેટલું છે, આમ લંબાઈમાં કેટલું હોય?
આની સાઈઝ છે ત્રણ ફૂટ બાય છ ફૂટ ખાટલાની, ને પાઇપનો અઢીનો ડાયામીટર છે.
હા હા, અચ્છા,
અમને અહીંયા સત્તરથી અઢાર વર્ષ જેવું થઈ ગયું.
ઓહો. તો પછી અહીંયા આવીને પછી પેલા શરૂઆતમાં આ તમારું મોડેલ છે, છેલ્લું મોડેલ છે કે આની પેલા કે મોડેલ બનાવતા હતા?
નહીં, મોડલ તો અમારા સ્ટાર્ટિંગના કેટલાય છે, જે આનાથી સ્ટાર્ટિંગના મોડલ છે. આ તો ગણતરી કરીએ તો સેન્ટરના મોડલ છે બધા, હજી આનાથી ભારેમાં મોડલ છે.
હમ, અચ્છા અચ્છા,
કસ્ટમરની ડિમાન્ડ મુજબ પછી બનાવતા ગયા.
હમ,
સ્ટાર્ટિંગ તો અમે નોર્મલ જ પેલા સ્ટાર્ટિંગ કરેલું હતું કે ભાઈ ત્રેવીસો ને તેત્રીસો નોર્મલ બજેટ જ.
હા,
પછી અમુક કસ્ટમર જ આઈડિયા આપતા ગયા કે ભાઈ અમારે આ ટાઈપનું કરવું છે, વુડન ઉપર અમને બ્રાસનું ડેકોરેશન કરી આપો, પછી વુડન ઉપર કાર્વિંગ કરી આપો.
હમ હમ,
પછી આવી રીતે અમુક કસ્ટમર કહેતા ગયા, ફોટો દેખાડ્યો કે ભાઈ આવી રીતે અમને ફૂલ ડિઝાઇન જોઈએ છે, તેવી રીતે કસ્ટમાઇઝ કસ્ટમર મુજબ કરતા ગયા તો લુક રજવાડી આવતું ગયું ને કોટેશન એ પ્લસ થતું ગયું બધી રીતે એમ.
હા, હમ હમ, અચ્છા. હવે કોઈ માની લો ગુજરાતનો કોઈ માણસ છે, આ તમારો રજવાડી ખાટલો લેવો હોય તો પછી ઓર્ડર આપે કે આમ ડાયરેક્ટ અહીંથી લઈ જાય કે વેબસાઇટ છે, કઈ રીતનું ચાલે બધું?
હમ એટલે એમ તો ગૂગલ સાઇટ ઉપર અમારી વેબસાઇટ એ છે કે ઇન્ડિયા ફેબ્રિકેશન રજવાડી ખાટલા કરીને સર્ચ કરો તો અમારી આખી આખી વેબસાઇટ ખુલશે.
હમ હમ હમ
ગૂગલ સાઇટ ઉપર તમે સર્ચ કરશો અથવા યુટ્યુબ ઉપર, ઇન્સ્ટા ઉપર, અત્યારે તો તમે ગણતરી કરો તો સોશિયલ મીડિયા ઘણું છે ને વધારે પડતું તમે ગણતરી કરો તો પબ્લિક સોશિયલ મીડિયા ઉપર જ છે.
હમ હમ, અચ્છા,
તો સોશિયલ મીડિયા થ્રુ માર્કેટિંગ સારું થાય છે એમ ગણતરી કરીએ તો.
હમ,
તો અત્યારે કસ્ટમર પાસેથી જ પાછું શીખે શીખવા મળેલું બધું કસ્ટમર પાસેથી જ.
અચ્છા,
કોઈ કસ્ટમર આવીને એમ કે ભાઈ તમે યુટ્યુબ પર મૂકો તો તમને માર્કેટિંગ સારું મળશે, પણ ભાઈ અમને મૂકતા નથી આવડતું, કેવી રીતે મૂકવું?
હમ હમ, અચ્છા,
તો કસ્ટમર એની અડધી કલાક પોણી કલાક ટાઈમ બગાડીને અમને શીખડાવેલું કે માર્કેટિંગ તમે આવી રીતે કરો.
હા,
તો ઘણું ખરું તો કસ્ટમર પાસેથી જ શીખવા મળેલું છે ને કસ્ટમરે શીખડાવ્યું બી છે, એનો ટાઈમ બગાડીને પણ શીખડાવેલું છે કે આ સોશિયલ મીડિયા ઉપર મૂકો તો તમે ખાલી ઓનલી ફોર રાજકોટ નહીં, સુરત, અમદાવાદ ને અમુક અમુક તો આઉટ ઓફ કન્ટ્રીથી પણ ફોન આવે છે એમ એ મુજબ.
એમ, હમ, દેશ દુનિયા એમ. પછી આ તમારા ખાટલા છે એ ક્યાં ક્યાં સુધી લઈ જાય લોકો, ક્યાં સુધી?
અત્યારે તો ઘણી જગ્યાએ ખાટલા જાય છે ને અત્યારે તો ગણતરી કરીએ તો આઉટ ઓફ કન્ટ્રી બી જાય છે. આઉટ ઓફ કન્ટ્રી અમુક એક્સપોર્ટર જે છે, અહીંયા આપણે ઇન્ડિયાના જે એક્સપોર્ટર છે એ અમારી પાસેથી ખરીદી ને એમાં સેલ કરે છે.
હમ હમ, અચ્છા,
અમે પોતે સેલ નથી કરતા. શું કે અમારી પાસે એક્સપોર્ટનું લાયસન્સ નથી, જીએસટી નંબર એ બધું છે.
બરાબર, હમ
કોઈ બી ને ખાટલા જોતા હોય તો કે જગ્યાએ મળે, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ એક્સ્ટ્રા થાય, ક્વોન્ટિટી જેટલી જોતી હોય એ મુજબ મળે, જીએસટી નંબર એ છે, બિલ ઉપર જોતું હોય બિલ ઉપર મળી જાય એ રીતે.
હમ હમ હમ, તમે એકલા છો કે બીજા ધંધામાં બીજા ભાઈ કાકા મોટા પણ છે, કઈ રીતે ચાલે છે? આ તો મોટો ધંધો છે.
અમે આ ધંધામાં ફેમિલીના મેમ્બર તમને ગણતરી કરાવું ને તો અમે ત્રણ ભાઈ, મારા બાપુજી, મારા કાકા, પછી ઘરના ફેમિલી મેમ્બર છે કે મારા ભાભી છે, મારા મિસિસ છે, પછી મારા મમ્મી, એટલે મૂળ ફેમિલી મેમ્બર પૂરેપૂરું બધાય, જેટલી હેલ્પ થાય એટલું બધાય કરાવે.
હમ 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 બધા કરે છે. આમાં આમાં આના માટે જ્યાં ભરવા માટેના કોઈ નિષ્ણાંત ઘર પરિવારમાંથી હોય કે પછી અમુક બધાને બધું આવડે છે
અત્યારે ફેમિલી મેમ્બરને બધાને આવડે છે એમ.
એમ?
ફેબ્રિકેશન કામ એ અમારા ફેમિલી મેમ્બર, જાણે ફેબ્રિકેશન છે તો અમારા બે ભાઈ છે, એક મારાથી મોટો ભાઈ છે ને એક મારાથી નાનો છે, એ ફેબ્રિકેશનનું કરે છે ને હું અહીંયા વિવિંગનું ને બધું કરાવું છું.
હમ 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 બરાબર. પછી આ નાની મોટી સાઈઝ આમાં આ કઈ રીતે કેટલીક છે આવી? આમ કઈ રીતે?
અરે એ બધી ખાટલી છે સિંગલ સીટર, કે હુડનની છે આવે, એસએસની આવે, એમએસની આવે, એ રીતે અલગ અલગ ખાટલી આવે.
બરાબર. હમ તો આની બી ડિમાન્ડ છે?
હા, ડિમાન્ડ છે જ. આ વસ્તુ વધારે પડતી હોટલમાં છે, પછી ફાર્મ હાઉસમાં, ગાર્ડનમાં, એમાં વધારે યુઝ થાય છે.
હમ બરાબર. તો બધા લાકડાનું ને ઘડવાનું ને એ બધું કરી લ્યો પોતાની રીતે, આ પાયા છે એવું બધું બધું જ પોતાની રીતે કે?
નહીં, હુડનનું જે કાંઈ પણ છે ને એ અમારા ફેમિલી મેમ્બરમાં જ અમે કરાવી છે.
અચ્છા.
એ અહીંયા નથી, એ બહાર રહે છે ને એ વુડનનું કામકાજ કરે છે, એટલે વુડનનું ફેમિલી મેમ્બર, એટલે ગણતરી કરો ને એટલે ફેમિલીમાં ફેમિલીમાં બધા છે.
હમ બધું થઈ જાય છે. બરાબર. પછી આ તમે આ ધંધો કરો છો તો આ આ માલ સામાનની બધી તમે અહીં સુરતમાંથી લાવો છો કે અહીં છે, કઈ રીતે હાલે?
હમ જે ફેબ્રિકેશન કામનું છે, જાણે કે લોખંડ આવે છે તો લોખંડ તો રાજકોટમાંથી જ મળી આવે છે.
હમ હમ
પછી રેશમ જે દોરી છે, આ રેશમ દોરી છે તો અમુક દોરી સુરતથી પણ મળે છે ને અમુક અમે મહુવાથી પણ લાવીએ છીએ.
હમ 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 અચ્છા.
એ રીતે
આમાં કોઈ મોડલ છે કે આવી અત્યારે બહુ લોકપ્રિયતા છે? આપણે માની લો ઘણી વખત ચીજ હોય મોડલ, આ ખાટલામાં કોઈ એવી વસ્તુ છે કે આ વસ્તુ બહુ ચાલે છે અત્યારે, એ આવશે આ?
ખાટલામાં ગણતરી કરીએ ને તો અમારી જે સ્ટાર્ટિંગની જે છે ને નોર્મલ કે ગણતરી કરો ને તો અત્યારે ખાટલા વધારે પડતું યુઝ કોણ કરશે કે જે મીડિયમ માણસ હશે, જે ગરીબ પરિસ્થિતિનો માણસ હશે એ ખાટલા વધારે યુઝ કરશે.
હમ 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 અચ્છા.
જે વાડીમાં રહેવા વાળો માણસ હશે એ વધારે ખાટલા યુઝ કરશે.
હમ
એ ખાટલા યુઝ કેવા કરશે કે દેશી નોર્મલ ખાટલા, એ અમારા સ્ટાન્ડર્ડ વધારે ચાલે છે કે જે ત્રેવીસો વાળી આઈટમ છે, તેત્રીસો વાળી છે,
હા અચ્છા. તો પછી આ તમારું નામ તો રજવાડી છે, શોખ માટે લોકો નથી લઈ જતા? મને એમ છે કે મારે હા
શોખ માટે બી લઈ જાય છે. એ તમને હમણાં વિડીયોમાં બધું જોવા મળશે જ કસ્ટમરને કે કેવી રીતે ક્યાં ખાટલા છે, શું કાંઈ બધું.
હમ અચ્છા.
અમુક જુઓ કે જ્યાં ધાર્મિક જગ્યા માટે અત્યારે અંદર એક રજવાડી પીસ પડ્યો છે, એ ધાર્મિક જગ્યામાં જવાનો છે, મંદિર માટે.
હા હમ અચ્છા. તો એવા લોકો બી લઈ જાય છે?
હા,
એવું નથી કે માની લો હું બેસો આરામથી જિંદગી જીવતો હોય તો મારો ભલે ને ફ્લેટ કરોડનો હોય તો ફેર પડે.
રાખે છે, ઘણા ઘણા રાખે છે. ફ્લેટ તમે ગણતરી કરો ને તો અમુકને ફ્લેટ કરોડોની કિંમતના હોય છે, પછી સેટી છે તો એ લાખોની કિંમતની સેટી ફિટ કરાવે છે.
હમ હમ
પણ અમુક માણસ એ પ્રમાણનો છે કે એને શોખ છે ને અમુક માણસ એ પ્રમાણનો છે કે લાખ રૂપિયાની સેટી હોય એમાં એને નીંદર ના આવે, પણ જે દસ હજાર રૂપિયાનો પચીસ હજાર રૂપિયાનો જે ખાટલો હોય અથવા પચીસોનો ખાટલો હોય એમાં જે નીંદર આવે ને એ લાખ રૂપિયાની સેટીમાં નીંદર ના આવે.
હમ તો અમુક વસ્તુ તો આમાં એન્જિનિયર કામ છે. તમે કેટલું ભણેલા છો?
હું દસ ફેલ છું.
તો બધું થઈ જાય એડજસ્ટ. માની લો કે જે આમાં જો આ બધા આ પડ્યું છે લોખંડ, એ તો એન્જિનિયરિંગ કામ છે, તો આ બધું આ કટિંગ, માપ, સાઈડ, આ બધું
બધું આમાં ગણતરી કરો તો શીખવા તો ફાધર માટેથી શીખવા મેળવેલું છે, ફાધર પાસેથી ને અમારા ફાધર છે એ ઓલરાઉન્ડર છે, જે મારા પપ્પા છે એ ઓલરાઉન્ડર છે, ટોટલી કામ એમને આવડે છે,
બરાબર. અચ્છા, લોકો તમને એમ કે ખાટલાવાળા તરીકે ઓળખે, અમને તો લોકો તો તમને કેવું લાગે? હવે આ લોકેશનમાં ભાઈ ફોન કર્યો એક મિત્ર રિપો પત્રકાર, ભાઈ ઓલા ખાટલાવાળા ભાઈમાં જાઉં, ચોટીલામાં ઇન્ટરવ્યુ કરું છું, કે તો આવો નંબર આપો, લોકો તમને ખાટલાવાળા તરીકે ઓળખે છે, તો તો આમ તમને કેવું લાગે?
ખાટલાવાળા તરીકે જ ઓળખે છે. ના, એટલે એ કાંઈ વાંધો નથી. એમાં તમે ગણતરી કરો તો જેવો ધંધો એવું નામ.
હા
તમારું જે કામ છે પત્રકારનું છે કે તમને ગોતતા ગોતતા આવે તો ભાઈ કદાચ નામ ભૂલાઈ ગયું હોય તો કોઈ બી માણસ પૂછવાનું છે કે ભાઈ આવી રીતે પત્રકારનું કામકાજ કરે છે, તો કોઈ બી માણસ તમારી શેરીમાં તમારા ગામમાં ઓળખતું હોય તો એ કહી દે કે આ વાંધો નહીં, અહીંયા ને અહીંયા છે.
હા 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 હા
એ રીતે અમારી એક અહીંયા છાપ પડી ગઈ છે કે ખાટલાવાળા.
અચ્છા
અમે અમારું જે મેન્યુફેક્ચર છે ખાટલાનું, તો એ મુજબ અમારી અહીંયા છાપ પડી ગયેલી છે કે ખાટલાવાળા, કે કોઈ બી ને તમે કહો ને કે ખાટલાવાળા ક્યાં, તો એ તમને એડ્રેસ આપી દઈએ અમારા ગામમાં કે ભાઈ અહીંયા ને અહીંયા છે.
અચ્છા. આમ તમને એવું લાગે કે જમાના પ્રમાણે લોકો શેટીવાળા થઈ ગયા એવું થઈ ગયું, ખબર? અત્યારે બે વસ્તુ છે, શહેરીકરણમાં છે અને ખાટલાવાળું છે.
પણ
તો
પણ એ વાત તમારી જે છે એ બરોબર છે, પણ ગણતરી કરીએ તો હવે શું છે કે મકાન થવા માંડ્યા ટૂંકા.
હા.
પેલા મોટું ફળિયું હતું ને મોટા મકાન હતા, મહેમાનને કોઈ બી મહેમાન આવે ને ખાટલો ઢારી દેવાની વાત.
હમ હમ હા
ને અત્યારે તમે ગણતરી કરો તો પેલા તો માણસોને ક્યાંય જવું ગમતું નથી, મહેમાન થઈને ગયો હોય તો સવારે જાય સાંજે પાછા.
હમ
એટલે અત્યારે મકાન સકડાશના હિસાબે કોઈ એકબીજાના ઘરે જતું નથી. એટલે ગણતરી કરો તો સેટીનો ઉપયોગ એટલે વધી ગયો છે. અને સેટીનો ઉપયોગ એટલે કે પેટી સેટી અંદર એને સામાન બી રહી જાય.
હા
પણ એક તમે આ ખાટલાનું તો અત્યારે તો ગૂગલ સાઇટ ઉપર તમે સર્ચ કરીને જુઓ શું એની ખાસિયત છે, શું કાંઈ, તો બધું તમને ગૂગલ સાઇટ ઉપર જોવા મળશે શું એની ખાસિયત છે.
હમ તમે તમારા ખાટલાનું મૂલ્યાંકન કેવું કરો? તમને શું લાગે? તમે તો તમે તો ખાટલો જ યુઝ કરો ને
ખાટલો જ ફેમિલીના અમે જેટલા છીએ બધા ખાટલા ઉપર જ સુઈ છે.
એમ
સેટી છે પણ નીંદર નથી આવતી સેટી ઉપર, ઓનલી ફોર ખાટલામાં જ નીંદર આવે છે.
ખાટલા? તમારો મતલબ એમ ખાટલાનું આવી છે કેટલું?
ખાટલાનું આમાં શું છે કે જો એમાં જે ટાઈપનું મટીરિયલ વાપરું છે એ મુજબનું, કે અમુક જો મીડિયમ અમે ખાટલા બનાવી છે તો એ મીડિયમ ખાટલાનું ગણતરી કરીએ ને તો આઠથી દસ વર્ષ કાંઈ નથી થતું.
હા હા
પછી આવી રજવાડી જે કાંઈ પણ વસ્તુ હોય તો એ તો શું છે કે હરે ફરે નહીં, કોઈ બી એક જગ્યાએ સ્થાનિક રહેવાની છે ને સ્થાનિક જે વસ્તુ હોય ને એ વસ્તુ ઘડીકમાં ખરાબ ના થાય.
હમ હમ હમ
એટલે ગણતરી કરીએ તો આ રજવાડી પીસની ગણતરી કરીએ ને તો ઓછામાં ઓછી આયુષ્ય પંદર થી વીસ વર્ષ કાંઈ નથી થતું.
તમારી પાસે કેટલા સુધીના પ્રાઇસના ખાટલા? સામાન્ય લો બજેટનો કેટલો છે અને હાઈ બજેટનો કેટલો?
લો બજેટમાં ગણતરી કરીએ ને તો ત્રેવીસો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે અમારી પાસે.
હા હા
ત્રેવીસો રૂપિયાથી કરી ને અત્યારે હાલ પચાસ હજાર લગી બનાવીએ છીએ એક પીસ.
એક
રજવાડી પીસ એક પીસ પચાસ હજાર રૂપિયાનો થાય એમ.
બરાબર.
એમાં બ્રાસનું ડેકોરેશન એ મુજબ આવે, પાયા વુડન ના આવે, એ મુજબની બધી વસ્તુ એમ.
બરાબર. પછી આ આ અત્યારના જમાના પ્રમાણે એમ હવે તમારા કોઈ કસ્ટમર ભાઈ ભાઈ બંધાઈ ગયા છે કે ભાઈ આપણે ખાટલો તો આમ કે તમારો જ જોઈએ, એવી આમ તમને કસ્ટમર લાઈફ થઈ ગઈ માર્કેટમાં કે આ અમારે?
કસ્ટમર અમારે બંધાય છે એ રીતે ગ્રુપ સર્કલ વાઇઝ.
અચ્છા.
જાણે કે તમે ખાટલો લઈ ગયા, તમને ખાટલો પસંદ આવ્યો, તમારે ત્યાં કોઈ મહેમાન આવ્યું, તો એ રીતે ગ્રુપ વાઇઝ અમારે વધારે ચાલે છે.
હમ હા, જોઈ ગયા કે ભાઈ ખાટલો ક્યાં બનાવ્યો?
ક્યાં બનાવ્યો તો વળી તમને કહીએ, તમે પાછો મને ઓર્ડર આપો એ મુજબ. એટલે સર્કલ વાઇઝ અમારે વધારે ચાલે.
તો માની લો ઓર્ડર આવે તો બળી જાય કે વાર ટાઈમ દેવો પડે? મુસ્તફાઈને ટાઈમ દેવો પડે કે માની લો મારે?
આમાં શું છે કે ક્યારેક અમારી પાસે સ્ટોકમાં હોય છે ને ક્યારેક સ્ટોકમાં નથી હોતું.
હમ
તો સ્ટોકમાં ના હોય ત્યારે કસ્ટમરને અમે ટાઈમ આપી દેતા હોય કે ભાઈ પાંચ દિવસ, દસ દિવસ.
હમ
અમુક અમુક ફેરે તો ઓર્ડર પેન્ડિંગ એટલું થઈ જાય કે મહિનો મહિનો દિવસ ટાઈમ આપવો પડે.
હમ
શું કે જેટલું છે એ બધું હેન્ડ વિવિંગ છે.
અચ્છા.
મશીન વિવિંગ હોય ને તો આપણે બાર નહીં ચોવીસ કલાક કામ કરીએ છીએ.
કામ કરી.
શું કે મશીન હેન્ડલ કરવું સહેલું છે, એટલે મશીન ઉપર હોય ને તો આપણે ચોવીસ કલાક કામ કરાવી શકીએ.
હમ
બધું હેન્ડ વર્ક છે, એટલે હેન્ડ વર્ક તમે ગણતરી કરો ને એટલું ના થાય.
આમ મારો એક બીજો બી પ્રશ્ન છે, તમારે ત્યાં એવું કદાચ તમે બી સાંભળ્યું છે, અમારે ત્યાં તો આવું છે કે ખાટલામાં જેટલા લોકો હોય ને એને આ કમરના જે મણકા આવે ને એલ ફોર ને એલ ફાઈવ એવા કોઈ દુખાવા નથી થતા. આમ એ સાચી વાત છે?
ના, એ વાત સાચી છે ને ઘણા ડોક્ટર લોકો બી સલાહ આપે છે.
હા
ડોક્ટર લોકો એમ કહે છે કા તમે પટમાં હુઓ કા તમે ખાટલા ઉપર હુઓ.
હા હમ
ખાટલા ઉપર સુવાથી એક બેનિફિટ એ રહે કે તમારું લોહીનું જે સર્ક્યુલેશન છે ને એ તમારું ચાલતું રહે.
હમ અચ્છા.
કે તમે હમણાં મને પ્રશ્ન પૂછેલો કે ભાઈ આ તમે ફેબ્રિકેશન કામ તમે કેવી રીતે કરતા કરતા હશો, શું કાંઈ? તો આમાં ખાટલાનું એક વસ્તુ એ છે કે એક માથાનો ભાગ ને પગનો ભાગ બે ઊંચા હોય ખાટલામાં, ને જે પેટનો ભાગ આવે ને ખાટલામાં એ નીચો આવે, તો અહીંયા તમારું લોહીનું સર્ક્યુલેશન ચાલુ રહે ને પાચન ક્રિયા તમારે ચાલુ રહે.
હમ હમ અચ્છા. હમ
જ્યાં લોહી તમારું સર્ક્યુલેશન ચાલુ રહે તો અહીંયા પાચન ક્રિયા ચાલુ રહેતી હોય.
ચાલો.
એના હિસાબે તમારું લોહી સર્ક્યુલેશન ચાલુ રહે, એના હિસાબે મણકાની, કેળના દુખાવાની, સાંધાની ઘણી રાહત મળે છે એમ. એ મુજબનું છે એમ.
ઓકે, તો આપણે એમના ખાટલા બી જોઈએ, આપણે પીસ બતાવશે, ઘણા બધા છે. અને મને એમ શું કે ઘરમાં મકાન કરોડોના હોય પણ લોકોની જે ખાટલામાં સુવાની મજા છે ને એ ઓર છે. અને આમના ખાટલા મને એમ છે કે દેશ અને દુનિયામાં ફેમસ છે.
હું તમે બી હું એમનો નંબર બી આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, મુસ્તફાભાઈનો, રાજકોટ નજીક રહે છે. તમે જો તમારા ઘર પરિવારમાં રજવાડી જો ખાટલા લેવા માંગતા હોય અને કંઈક અલગ લુક આપવા લેવા કરવા માંગતા હોય તો એમનો કોન્ટેક્ટ નંબર આપીશ, તમે એમનો કોન્ટેક્ટ કરશો. બસ અમારી વાત ગુજરાતના લોકો સુધી પહોંચી જાય તે માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.